નંદેસરી ખાતે આજરોજ 31મી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને લઈને રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના લોખંડી પુરુષ તરીકે જાણીતા અને દેશના અખંડ ભારત શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની 31મી ઓક્ટોબર એટલે કે આજરોજ તેમની જન્મ જયંતિ હોય, જે અંતર્ગત નંદેસરી ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રન ફોર યુનિટીમાં નંદેસરી પોલીસ સ્ટાફ તથા નંદેસરી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
પેલો વિડીયો ઉતારો પોલીસ સ્ટેશનનો, પછી ગળવી ગયા.
જે ફાવે લેવો.
જે ફાવે લ્યો અને જે ના ફાવે એ ના લ્યો અને બે ફાવે.
બે જાતનું છે. એક બોટલ લઈ લો, બિસ્કિટ લઈ લો.
બિસ્કિટ ઉપર મૂક્યા.
આજરોજ નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરેલ છે. નંદેસરી પોલીસ સ્ટેશનથી રામગઢ ચોકડી આશરે 1.5 કિલોમીટર જેટલું અંતર કાપી રહી આગળ ભેગા થયેલ છે અને ખૂબ સરસ કાર્યક્રમ યોજેલ છે.